Navsari Gandevi road પર આવેલા રાજહંસ સિનેમા પાસે મુખ્ય માર્ગ પર અચાનક ગાય આવી જતા પેટ્રોલ અને ડીઝલ ભરેલું ટેન્કર પલટી મારી ગયું હતું. Navsari ખાતે રખડતા ઢોરના કારણે અકસ્માતનો એક વધુ કિસ્સો સામે આવ્યો છે, જેમાં નવસારી ગણદેવી રોડ પર આવેલા રાજહંસ સિનેમા પાસેના મુખ્ય માર્ગ પર રાત્રિના સમયે રસ્તા ઉપર અચાનક ગાય આવી જતા અને અંધારું હોવાને કારણે ચાલકને ડિવાઈડર ન દેખાતા પેટ્રોલ ડીઝલથી ભરેલું ટેન્કર પલટી મારી ગયું હતું. જાણવા મળતી માહિતી મુજબ આ ટેન્કરમાં 4000 લીટર ડીઝલ અને 8000 લીટર પેટ્રોલ ભરેલું હતું. તે ટેન્કર પલટી મારી જતા રસ્તા પર ઢળી ગયું હતું અને રોડ પર વહેવા લાગ્યું હતું. આ ઘટના અંગે તાત્કાલિક Navsari ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટેના પ્રયાસો શરૂ કર્યા હતા અને ઘટનાની જાણ થતાં Navsari ગ્રામ્ય પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે રાત્રિના સમયે બનેલા આ બનાવને કારણે Navsari ગણદેવી માર્ગ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું સર્જન થયું હતું, પરંતુ પોલીસે તાત્કાલિક ટ્રાફિક રાબેતા મુજબનો કરવા માટેના પ્રયાસો શરૂ કરતા ફરી પાછો ટ્રાફિક રાબેતા મુજબ શરૂ થઈ ગયો હતો.
हुआ था?
उधर से गाय आ गया, गाय और उधर मोटरसाइकिल रिक्शा बचाते बचाते भाई यहाँ पहुँच गया। यहाँ लगा गाड़ी डिवाइडर चढ़ गई।
ओके।
कंट्रोल नहीं हुई गाड़ी, पेट्रोल है।
ओके।
नहीं, थोड़ा बहुत तो लगा ही है सर।
અમને 8:15ના અરસામાં પોલીસ કંટ્રોલ રૂમમાંથી કોલ મળ્યો કે પેટ્રોલ ડીઝલ ભરેલું ટેન્કર છે એ પલટી ખાઈ ગયું છે રોડ ઉપર, તાત્કાલિક મદદ કરશો. એટલે આપણે અહીંથી ટીમ ત્યાં જઈ અને સ્થળ સ્થિતિની માહિતી મેળવી અને ત્યાં પેટ્રોલ ડીઝલ ઢોળાયેલું હતું એની ઉપર આપણું ફોર્મ ને મારો ચલાવી અને એ બધું કવર કરી દીધું અને આગ ન લાગે એના માટેના એ જે સાવચેતીના પગલાં હતા એ બધું કામગીરી કરી અને જ્યાં સુધી ટેન્કર આખું ઊભું ન કરી દીધું ત્યાં સુધી આપણી ટીમ ત્યાં સ્ટેન્ડ બાય હતી અને ત્યાર પછી કોલ પૂરો થયો. આપણું એક ફાયર ટેન્ડર અને 5 ફાયર જવાનો ઘટના સ્થળ પર હતા.
Bureau report, NTC News, Navsari.